ઉત્તરાખંડમાં થયેલી બસ દુર્ઘટનામાં વડોદરાના એક શ્રદ્ધાળુના મોતનું દુઃખદ સમાચાર સામે આવ્યું છે. બાજવાડા ખત્રીપુરના રહેવાસી પાર્થસારથી જોશી ઉત્તરાખંડમાં શિબિરમાં ભાગ લેવા ગયા હતા. વડોદરા શહેરના મામલતદાર અલ્પેશ જોશી મૃતકના નિવાસસ્થાને પહોંચી પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. મામલતદારના જણાવ્યા મુજબ, પાર્થસારથી જોશી 3 દિવસ પહેલાં વડોદરાથી ઉત્તરાખંડ જવા નીકળ્યા હતા. મૂળ આયોજન મુજબ તેઓ 10 દિવસ બાદ ઘરે પરત ફરવાનું રહેતું. 3 ડિસેમ્બરે તેઓ વડોદરા પરત આવવાના હતા, પરંતુ દુર્ઘટનામાં તેમનું દુર્ભાગ્યે મોત નીપજ્યું છે. વડોદરા તંત્ર હાલમાં ઉત્તરાખંડ તંત્ર સાથે સતત સંપર્કમાં છે અને પાર્થસારથી જોશીનો મૃતદેહ વડોદરા પરત લાવવા માટેની તજવીજ ઝડપગતિએ હાથ ધરાઈ રહી છે.